આજે અમને જે ફોન આવ્યો કે મરી માતા ખાતા સામે વરદસિદ્ધિ ટાવરમાં કોઈ હિન્દુ છોકરીનો કંઈક વિડીયો કોઈ ઈસમ ઉતારી રહ્યો છે એમ કરીને મને સમાચાર આવેલા, ફોન આવેલો. એટલે અમે એના માટે આજે ત્યાં વ્રજસિદ્ધિ ટાવરમાં ગયા. ત્યાંથી નીકળીને ખબર ત્યાં જઈને પહોંચીને ખબર પડી કે નવાપુરા પોલીસ ચોકીમાં લઈ ગયા છે. તો હાલ અમે નવાપુરી પોલીસ ચોકીમાં ઊભા છે. જે આઈને જાણ મળી કે કોઈ છોકરીનો કોઈક માણસ ઈસમ કોઈ ફોટો વિડીયો કાઢતો હતો, તો આઈને તપાસ કરતાં ઘણા વિડીયો જોવા મળ્યા કે એક છોકરી નથી, ઓછામાં ઓછા 5-6 વિડીયો જાણ કરવા મળી કે 5-6 છોકરીનો વિડીયો છે અંદર. એવી એક્ઝેક્ટલી જાણ નથી, પણ જ્યાં પણ અમારી જે પ્રાથમિક જાણ પડી છે એટલે કે ભાઈ આ છોકરો લોકોનો છોકરીનો વિડીયો કાઢી રહ્યો છે, જે આજના સમયને હાલ પૂરતી સમયના હિસાબે કે એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને દુરુપયોગ થઈ શકે છે, એના આધારે આપણે નવાપુરી પોલીસ ચોકીમાં જેમને જે પ્રાથમિક હિસાબે જે કમ્પ્લેન કરી છે એના સપોર્ટમાં અમે લોકો આજે ઊભા છે. હું વિશ્વ હિન્દુ પરિષદમાં અમારે પોતાનું સંગઠન છે ધર્મરક્ષક સનાતની સેના. આજે અમે 3 જણા ઊભા છે. એટલે અમને જે બાતમી મળી કે આજે હિન્દુ સંગઠનનું છે માણસ, એ હિસાબે અમે પહોંચ્યા છે અહીં. અમે તો આરોપીને સજા તો એવું છે કે આજે આ જે કૃત્ય થયું છે કાલે ઉઠીને બીજું કોઈ ના કરી શકે, જે એના માટે અમે વહેલામાં વહેલા મજબૂત મજબૂત જેટલી મોટી કલમ લાગતી હોય એ પણ સરકાર કાર્યવાહી કરી એની અમે માંગણી કરી. સાંસદશ્રીને કોન્ટેક્ટ કર્યો, પણ સાંસદશ્રી હમણાં કંઈક બહાર હોવાના કારણસર એમના પીએ મને જાણ ઇન્ફોર્મેશન આપી કે એ પ્રયત્ન કોન્ટેક્ટ કરી રહ્યા છે. હજુ સુધી કોન્ટેક્ટ થયા નથી, પણ જાગૃતિબેન કાકાનો નંબર મને આપ્યો છે એટલે એમના તરફ કોન્ટેક્ટ થયો છે, એ એમને ફોન લાગીને રહ્યો, પણ પ્રયત્ન કરે છે કે વહેલા વહેલા ત્યાં પહોંચશે કેમ.
એટલે મેં દુકાનેથી ઘરે જતો હતો, મારા વાઈફનો મને ફોન આવ્યો. એ લોકો કવર લેવા ગયા હતા, મારી વાઈફને મારી સાડી. તો એને બાજુમાં કોઈ છોકરો ઊભો હતો તો વિડીયો ઉતારતો હતો, તો એને શંકા ગઈ એટલે એનો મોબાઈલ જોયો, તો એના મોબાઈલમાં વિડીયો ઉતારેલો બી હતો આનો અને બીજી 8-10 છોકરીઓનો બી વિડીયો છે. હવે વિડીયો શેના માટે એ બધાનો ઉતારે છે એ આપણાને આજે ખબર પડશે, એના પર કેસ કર્યો છે. આ વ્રત સિદ્ધિ કોમ્પ્લેક્સ હતું કંઈ, એમાં કંઈ ઝેરોક્સની દુકાનમાં નોકરી કરે છે અને આ એના મોબાઈલમાં 8-10 વિડીયો નીકળ્યા છે. હવે આ વિડીયોનું એ શું બ્લેકલિસ્ટમાં કરે છે કે શું કરે છે? અને આજે આ કેસ આપણે આ ઉપરના લઈ ગયા તો કદાચ મારા ખ્યાલથી કંઈ રેપ બી થઈ શકે છે આ કોમ્પ્લેક્સમાં. ના, આપણાને તો આજે જ ખબર પડી, પણ આજ સુધી મને લાગે છે કોઈએ કમ્પ્લેન કરી નથી, કેમ કે 8-10 વિડીયો એના મોબાઈલમાં છે ને નાની નાની છોકરીઓના બી એના ફૂટેજ છે. મોબાઈલ મારી જોડે જ છે, તમે કહેતા હોય તો ફૂટેજ બી હું તમને હમણાં બતાવી શકું છું. આ તો કદાચ મારા વાઈફ હોય કે બીજી કોઈ બી દીકરીઓ હોય, આજે વડોદરા નગરી એટલે સંસ્કારી નગરી કહેવાય છે, એટલે કાલે આ ઉઠીને કંઈ મિસયુઝ કરે તો કઈ જવાનું, આની જિમ્મેદારી કોણ લેશે?